નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી અંતર્ગત સુભાનપુરા વિસ્તારમાં આવેલ સૌરભ પાર્ક સોસાયટી ગ્રાઉન્ડ ખાતે શ્રી શિવકૃપાનંદ સ્વામીની મહુડી ખાતેથી જીવંત પ્રસારણ માધ્યમથી પ્રથમ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી. ધ્યાન પ્રેમી લોકોએ ધ્યાન શિબિરમાં સહભાગી થઈને વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે શ્રી શિવકૃપાનંદ સ્વામીએ ઉદ્બોધન કરતા કહ્યું હતું કે ધ્યાન એ દેશ અને વિદેશમાં ખૂબ જ પ્રચલિત છે. યોગ એ ધ્યાનનું જ એક માધ્યમ છે. યોગ અને ધ્યાન એ મનમાંથી દુર્ગુણો દૂર કરવાનું એક માધ્યમ છે. યોગ અને ધ્યાનથી મન એકચિત્ત રહે છે. ધ્યાન કરવાથી લોકો મન અને વર્તનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. શ્રી શિવકૃપાનંદ સ્વામીના માર્ગદર્શનમાં ઉપસ્થિત સૌ લોકોએ ધ્યાન સાધના કરી હતી. ઉલ્લેખનીય છે કે ભારત સરકારના સૂચન અને પ્રયાસોના પ્રમાણે યુનાઇટેડ નેશન્સ દ્વારા 21 ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ વર્ષે ભારત અને સમગ્ર વિશ્વમાં સૌ પ્રથમવાર ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ જે સંસ્થા છે ગુરુતત્વ પ્લેટફોર્મથી છે, જે આગળ જીતુભાઈએ વાત કરી એ રીતે સમર્પણ મેડિટેશન પરિવાર, જે હિમાલયન ધ્યાન યોગ સંસ્કાર સાથે અમને બધાને જ ધ્યાન માર્ગમાં જોડ્યા છે. આજે થોડીક એમાં હું ઓળખ કરાવું તો એના જે ફાઉન્ડેશન એટલે કે પ્રણેતા છે એ છે શ્રી શિવકૃપાનંદ સ્વામીજી, જે 5 વર્ષના હતા ત્યારથી જ એમના મનમાં હતું કે જો પરમાત્માની પ્રાપ્તિ મને થશે તો હું વિશ્વની દરેક આત્મા સુધી એ જ્ઞાન અને પરમાત્માને પહોંચાડીશ અને પરમાત્મા સાથે પ્રાપ્તિ કરાવીશ. તો શ્રી શિવકૃપાનંદ સ્વામીજી 16 વર્ષ સુધી હિમાલયમાં સાધના કરી અને ત્યારબાદ છેલ્લા 30 વર્ષથી સમાજમાં સરળ અને સહજ ધ્યાનનું જ્ઞાન નિઃશુલ્ક રૂપે સૌ આત્માઓ સુધી પહોંચાડી રહ્યા છે. એમનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે કોઈ જાતિ, રંગ, ભેદ, કોઈ દેશ કે કોઈ સ્ત્રી કે પુરુષ કોઈ બાધક નથી. દરેક આત્મા એ પવિત્ર અને શુદ્ધ આત્મા છે અને એ મનુષ્ય જન્મ એટલે જ લીધો છે કે આત્માની ઉત્ક્રાંતિ કરી અને આધ્યાત્મિક પ્રગતિ અને પરમાત્માની પ્રાપ્તિ કરી શકે. અને જ્યારે આત્માની આધ્યાત્મિક પ્રગતિ થાય તો આત્મશાંતિથી વિશ્વ શાંતિ આવશે અને જે હિમાલયન ગુરુ શક્તિઓનો કે સમગ્ર વિશ્વનો કે રાષ્ટ્રસંઘનો જે ઉદ્દેશ્ય છે વસુદેવ કુટુંબકમ, એ માત્ર ને માત્ર ધ્યાન માર્ગથી જ સાકાર થઈ શકે છે. તો આજના દિવસે અમ સૌ હિમાલયન સમર્પણ ધ્યાન પરિવારનો એટલો જ મેસેજ છે કે સર્વ ધ્યાન સાથે જોડાઓ અને સૌ પોતાની આધ્યાત્મિક અને સર્વાંગીણ ઉન્નતિ.
સમગ્ર દેશભરની અંદર જ્યારે આજે તમે જુઓ છો તો વર્લ્ડ મેડિટેશન ડે જ્યારે ઉજવાઈ રહ્યો છે, તો આજે ખૂબ આનંદની વાત છે કે Vadodara શહેરની અંદર પણ, જે અમારા વિસ્તારની અંદર સૌરભ પાર્કની અંદર પણ Vadodara શહેરના તમામ જ્યારે આજે મેડિટેશન દિવસ ઉજવવા માટે આજે સ્વામી શિવપ્રસાદ સ્વામીના જે બધા અનુયાયીઓ અને અમે પણ એમની અંદર લાભ લીધો. જે રીતના આત્મા શું છે, પરમાત્મા શું છે અને પરમાત્મા વિશેનો જે મને એવું લાગે છે જે અષ્ટયોગમાં આખું જે બતાડી દેવામાં આવ્યું છે, જે અષ્ટયોગ સમજે મને લાગે એને આખું પરમાત્માનું જ્ઞાન આવી જાય છે. તો આજના દિવસે ખૂબ અમે આભાર માનીએ છીએ કે 1.5 કલાક જેવું આ મેડિટેશનમાં અમે બી પોતે ભાગ લીધો અને અમને એક આ સારો એક અવસર મળ્યો. ये मत देखो कि अंधेरा कहाँ तक है, बस अपना दिया जला लो तो यहाँ पे ही परमात्मा है.
સમર્પણ યોગ ધ્યાન શિબિર Vadodara પરિવાર દ્વારા આજે વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે Vadodara ની પશ્ચિમ વિસ્તારની અંદર સૌરભ પાર્કના પટાંગણની અંદર આજે વિશ્વ ધ્યાન યોગની જ્યારે દિવસ છે ત્યારે ગુરુએ જે ધ્યાન અને યોગ વિશે શીખવાડ્યું છે કે ધ્યાન કરવું એટલે કે કંઈક કર્મ કરવું, કંઈક છોડવું, ફક્ત પ્રવૃત્તિમય રહેવું. આજે અમને આજે જે ધ્યાન યોગ શિબિરના નિમિત્તે Vadodara પરિવાર દ્વારા જે રમતગમતનું આયોજન કરવામાં આવ્યું છે તેને પણ હું હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવું જ કાર્ય આ Vadodara ની અંદર થાય અને વિશ્વ શાંતિ જળવાય એ જ પ્રાર્થના. સૌને જય બાબા સ્વામી.